હવે હજી ઉતા આયા જ નહીં, વાટ જોઈને બેઠો છું ને હવે ઉતાવળ.
એ કાકા, બાજુ આવી છે બધું, કેટલી વાર છે હતી?
હા હા, હવે તૈયારી છે, તાર માવો આવે ને એટલે પછી હેડા
હા, છે છે ને આશી હતી.
શી ઘેર હવે કેટલા રહ્યા છે હવે આ ઉતાવળ કરતા નહીં એ આવો આવો
હા, આયા.
એ આવો આવો.
આવો, રામ રામ. અચ્છા, ના ના, ચાર ની વાટ જોઈને બેઠો તું, મને ઉતાવળ હતી કે મોડું થાય અહીંયા ડૂસી લેવા જવામાં, એટલે કે ત્યાં પોણી પાત તો તમારે પોણી પાત
મેં વળી કીધું હેડે જ નહીં પરાય, મારે થોડું મોડું થઈ ગયું. હા હા, મારે થોડું મોડું થઈ ગયું આટું એટલે.
નાવા ધોવા રહ્યા છો એમ.
હા હા, આ તો ચો બગલા જેવો થઈને આવ્યો તો.
અરે બગલાની પગ પેલો ની પાછો હરખ નહીં અમાતો હોય, એને ડોસી લાવવાની ખરી કે આ જો આમ વરના ગાડી મંગાવી છે પાછી, વરના ગાડી મંગાવી છે.
હા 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 હા, વરના મંગાઈ છે. હા, આ પેલી ઉપર કોક ખુલે નહીં.
ઓય ઓય, આ ઉપર ખુલે ઈ તાર. હેડો તારે, હેડો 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 હેડો, હવે તૈયારી કરો.
લે હળો તાર હવે, લે હળો.
એ તરફ ને કઈ વરના ગાડી મંગાવી છે.
હા હા,
હે ક્યાં આપણે ખર્ચા કરવા છે?
એ તો કરે જ આઈએ.
ઓય કરે ને આ બધા ડોસી અહીંયા લાવી છે.
હમ આપડે કી લાવવાનું જ.
ઓય તારે
આમ પેલા અમે કલ્લાના પૈસા માંગ્યા હતા, હજી આલ્યા નહીં તમે હો.
એ તો પણ આલવરાવ, હું અહીંયા આલવરાવ.
હા એમ બા, નક જબુડી રીસી બા છે.
ઓય ઓય આલવરાવ, વાત હાચી છે. યાની વાત થોડા ઘણા ફોન લાવવાનું કહેતા હતા કે ફોન લાવી આલો.
હા એમ એમ.
ઓય મારો ફોન આલી.
હા તો એ તો મને પૈસા આલી દેજો કે હું લાવી બધું.
હા એ હારું હારું હો.
એટલે બાદરજી, એટલે આ તો ચો વાપરે છે. એટલે બાદર
બીજું કાકા
હેડો હેડો, મોડું નહીં થાતું?
શેનું મોડું?
આમ તો ઝોનમાં નહીં લાવવાનું.
જવાની એટલે તૈયાર છો જો.
હેડો હેડો તાર. એટલે બાદરજી, એટલે આ તમ કેડે બોધ્યું છે?
આ નવો રૂમાલ લાવે તો સારો લાગે ને.
હા હા હા, હેડો, મોડું નહીં થાતું?
હા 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 હા, જો આ જો જો ત્યારથી ત્યાર તોય રાતી.
હાડો લે હળો તાર. જાજો કે ના.
હે આવો આવો આવો
હા આવો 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 આવો. હા, રામ રામ.
જ્યાં હવે હવે હા
હા એમ. હા હા આઈ આઈ.
આવો
બ્યારાઈ આવી ગયા છે.
હવે
આવો,
હું નાઈ ના હું તો ઓએ
નાઈ રહ્યા ને આ બેજો બેજો તો બેજો.
આજો મને પહેરાવો હાજો.
જો હવે હવે ત્યાં ઉઠી ત્યાં બેરે હવે તમારે હખાય
પહેરાવો.
ઓ હું જ હખા છું એટલે મારે જ પહેરાવવું પડશે.
રહેવાનું છે. ઉવે ઉવે તો ફટાફટ તૈયાર કરો. હેડો, ગાડી આવી છે વરના.
તમને નહીં આવડે, તમે કે પહેરાવતો?
આ પેલા પેલા હેડો, અમે તો ના, તમે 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 હખાયા છો.
તમે પહેરાવો છો? હા
બહાર કાઢો બહાર.
હા બરાબર.
એટલે દેવબા, લે દેવબા ઓય
જલ્દી કરજો જલ્દી.
આ તો કુવાર તમને લઈ આલું પાટણમાંથી.
આવતા રહો, હેડો પકડ પક આવતા રહો પકડવા.
હા
પકડવા દો.
એટલે આ તારે અમથાબા એ તમા તો કોઈ ઊભું થતું નહીં પકડવા હારું,
હા, એ તો બસ પકડશે.
ના ના ના
પકડવું પડે.
અંજી પેલું કંકુ લાયેલું પડ્યું છે.
એ કંકુ થી એ તો લ્યો દેવુબા, તમે ઊંચા તો અમારા જોડી રહેવું પડશે.
જો દેવબા ઉભા તો કી પકડો,
આ ડબ્બો હવે ચારનો વર્ષ જૂનો પડે ને એટલે શેપટ
હા, સોર્યો સોર્યો, ચલો.
હેડો ચાલ પકડવું એ છોકરા
હા હા, ખરો ખરો વરલાડો ખરો.
તમે કરી દો તમે બાદરજી એ
બસ બસ,
હા હા,
વાપરતા નહીં માપે.
બાપે ને લાગશે પાછું.
માપે એટલે માપે લાગે માપ.
વધારે ના લગાવાય.
ઓય
એટલે આ તો જો વાપરી દી.
હા હા
હેડો હેડો તારવાલ તો હાલો બસ.
લ્યો, હવે ઈ મેલો. લ્યો, આ તરુણ પકડો.
ભાઈ, આ બુટ માની પાછી ના પેલું,
અલ્યા પણ આ એ પ્યારાવા પણ છે તાર બુટે તમન.
પાછી ના પહેરાવું રોય.
અલ્યા બુટ આખા પેરા પેરાય, બૂટ પેરાય, બૂટ પેરાય.
બસ
અહીંયા ઊંધું પહેરાવે પહેરી.
બૂટ મેં કોઈ દાડો પહેરાયા નહીં.
એ બાસ્કુજી,
અલ્યા આ પગે પહેરવરાય, આ પગે જુઓ તમારે આમ આ ખાય અડ્યો છે, ખા ખાય અડ્યો છે.
એ બાસ્કુજી, એ બાસ્કુજી, અમે તો આ પકડી લે, તમે આગળ આગળ રમજો.
હા હો,
આ તમે ત્રણ જણા બા
શું કહો છો?
તો રમચા પકડજો.
આગળ આગળ રમજો ને ગાયન ગાજો.
ડીજે વાગેલું સર?
હા
એ તો રમચા અડ્યા. લે છોકરા, ઠેલી લઈ લે, ઠેલી રાખ.
હા હેડો હેડો ગો તો ખરી બાસ્કુજી, ગો
આગળ તો આગળ આગળ
હાલો. આ ના, ઈ રમે ને આપણે, ઈ રમે છે.
આગળ હેડો.
હા હા,
તમારે પણ ગાયન તો ગાતા નહીં.
ગાયન આ બાદરજી કાનમાં
શું કહો છો?
આ ગાયન તો ગો.
ગાયન?
હા,
હે હે જો મારા અમથાબાની જન્મ.
ખરો ખરો ખરો, કેટલા હરખમાં છે આ.
આ દેવબા રમો રમો
એ એ રમક લ્યા, રમક તમે રમક.
રમા તો
જીતે લાવવાનું છે.
મોરી મોરી ડીજે લાવવાનું હતું.
પકડો પકડો હગરી.
જીતે જીતે તમે લઈ લો હવે, લઈ લો.
હા, એ એ આલ્યા, એ પણ ચમ આમ કરો છે વરલાડ?
અંજાને
અલ્યા વરલાડો છે, તમે શું તા પાડશો તમે યાર?
અલ્લાહનો પાડ છે તમે આખો
આ બાસ્કુજી હું રમું તો
આગળ રમો આગળ.
હા, રમો રમો, આગળ રમો. હા, રમો રમો, પણ વગાડતા નહીં. અલ્યા વરલાડા તમે. અલ્યા અલ્યા, અલ્યા તરવેલ કાઢશો માં, તરવેલ કાઢશો.
અહીંયા
અલા પણ શું છે
અલ્યા જતા રે, અહીં આયા તમે શું યાર?
અમદાવાદ ઢોલ કેમ ના લાયા?
જોઈવાળા ઋષિ પેલા છે.
પણ એ બાદરજી તમે ગોળા ગો તમે રમો.
કેટા રમો,
અલ્યા અલ્યા,
કેટા
એ આઢો
બગાડશે તમે,
રમો કે
આઢો એ આઢો,
બગાડશો. હા,
આગળ હેડો આગળ.
આ રંબા જતા ને હું તમે એકલા છો, હું ને જતો રૂપા
એટલે આગળ આગળ હું રમું છું.
ના, એમ ના ચાલે.
તો તારી રંબા જતા નહીં.
એ
મેન તો તમે છો, એમ ના ચાલે.
હા તો હું જતો રહેું. સરખી રમવો હોય
વીવી વીવી એક્શન મારો.
એ એ હરખા રહેતું તમે, હરખા રહેતું પાછા. તમે વગાડો ના, વગાડો ના, ઉએ વગાડો ના પાછા. હો, ઉએ ફોનમાં લો છો. હા,
જરા.
અલ્યા
દરવાજા દરવાજા.
એ એ એ
એ એ એ શું આ તમારા હાથ કેમ આવાજ કરી?
આઢો તમે
અલ્યા
અલા
અલ્યા એ
પેરિયા પાડ
તમે તમે હોસ્તા હોસ્તા
હે આ બાર ભોજી નાખો હવે.
મામા
હોસ્તા રહો કે પણ ચમ આટલી ધમાલીઓ કરો છો? ડોસી લેવા આવું છે.
ના
આ બેરિયા કોકે મન પાટું છોડે છે.
એ અમને આખા લેવાની મને માપ માવો પડશે હો.
અલ્યા પણ
મે યા એ પાછે પાટે
જો જો જો,
પાડશે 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 પેલા.
હે હે રમા રમા
પમાઈ જા
હા અખાયા તો બરોબર છે, અખાયા તો બરોબર છે.
હે હે એ બાસ્કુજી હવે રમો રમો સારું લાગે.
પમાવા પછી પમાવા પછી
ગાડી નહીં લાવી, ગાડી તો
નહીં બોલી ઈ તો તમને મજાક કરતા હતા.
આલજો આલજો આલજો
હો ના માં ઊંધું
ના ના ઉભા પટાક
આલજો
સમજાવું.
ખેલવાનો.
લાગે
બાસ્કુજી બે પટાક ખેલો.
એ પછી આગળ જઈ. એક ગીત તો ગો.
હેલો
બંધ બંધ હું કહું હે હે મુડે વગરનો મોડવો રે, અમથો બાલાજી મર્યા ભાઈ લાજી મર્યા. હે ડુસકે ડુસકે ખાય, આમ તો ડુસકે ડુસકે ખાય.
ડુસકે ડુસકે શું ખાઈ?
શું કહો છો? માં વભરાતું નહીં, ગીત ગાઉં છું હું તો.
આ તાર ગાયન ચાલુ રાખો.
હે મુડે વગરનો મોડવો લાજી મર્યા, એમ તો બાલાજી મર્યા.
આ મારા છોકરો કેવું રમે છે?
હા જમ જમ મંગા જમ.
તારે રમે જ છે.
હે અલી વે બન રે, અમથોબા લેવા આયા લાડી, તમે બાર નીકળજો રે.
રમો રમો તમે.
ડોશીના એ એ જોબુડી નામ લે, જોબુડી નું લ્યા.
આ ઝોબુડી નામ લે ઝોબુડી નું.
હે આવો મોઢાઓ લાડો ચોઈથી લાયો રે ભાઈ, ચોઈથી લાયો રે ભાઈ, આ તો અમારો ભાઈ છે, તમે એવું ના કહેશો ભાઈ.
હા હા, વાહ ભાઈ વાહ વાહ.
આવું શું લાગી આવું શું
આ તો
એમ દબા
તારે ને કાનણીએ આમ તો જો આવે
એમ દબા ઝોબુડી નું નામ લે ઝોબુડી નું.
આ
હલો હેડો.
હાડો આ ગાડીમાં આવી જા.
ગાડી હું બોલાવડાવું.
હડો હડો મોડું થાય છે.
ટર્બો લાવ્યો છે
ઈચ્છા આવજો તમે બધા હું હમાઈ ગયો એટલી.
ઓમાં નહીં લાવવાની.
ના એમાં નહીં જવાની.
બીજી ગાડી બોલાવી છે વરના.
હા વર લાડા, વર લાડો જ નહીં લાવો, બીજો છે.
વરના આ આરે જ વરલાડો, પણ વરના ગાડી
કેવું આ શું કીધી?
પાડો ગાડી એકલી કો ગાડી.
પણ ગાડી લાવી છે વરના.
ગાડી
એટલે વરને ગાડી તો લાવવી જ પડે ને અમે.
અલ્યા ગાડીનું નામ છે વરના.
વરને આડી ગાડી. હા અરે લાવો
એ એ આ ઊભા મળી જાજો.
અરે તમારે પણ તેડવાના છે, તેડતા નહીં. હેડે કેટલી ઘડાઈ, હેડ તો કેટલી ઘડા આવે ગાડી.
પણ તાર તમે વર લાડો બોલાવાનો ચાલ આવે તાર
પણ એ ગાડી છે ને અહીંયા હેડે એવું નતું વરના,
લાડી જ લેવા તાર હાલ લાડી ચાલ આવશે રે.
પણ તરત લાવવાની જ છે ગાડી.
મો બાસ્કુજી મો સમજાવ.
અલ્યા
અમથાબેન તેડી લો હવે, હેડી હેડી થાકી ગયા.
એમ કોકી તાર
તમે સમજાવતો નહીં આવડતું.
હા
હા
હા,
ઉતરો.
જો
અલ્યા પણ તરત ને તરત શું ઉતારો છો?
હું તો નહીં તેડી કરતો ગાધા વગર આ લાડુ એને ખાવાના છે એટલે.
તો મને આટલું ના હેડે ના હોય.
લે હું હું પેલું સોયલો કરો સોયલો. હળવા હળવા હેડો, તમને આવશે તો તમારું મોઢું ભાજી જશે. જો ફોન કરો લે બાસ્કુજી.
હા હા,
કોઈ વર મુનિયાદી કરતો
અલ્યા ઉભા રાખ પાણી.
હવે જ લઈ રહ્યો.
ના ના, ફોન કરવા દો.
લઈ લો.
અહીંયા આ પાને પાને
આપણે પૈણવા જાય તારે આવું કોઈ નતું.
હાલો હલો, હા, ગાડી કેટલા છે આગળ? હા, થોડાક થોડાક. હા, મારી આવી ગયા આમ તો એટલા પડી એમ.
હે
ઓય, આવા હતા, આવા. હે, આવા આવા.
હે અમ તો બા તો ધોન માં એ ડેસી રે.
અલ્યા હમા રમો કે હમા રમો કે હમા રમો કે હરખા આમ
આ તો હાથે નહીં રમતા.
પણ રમવા દો ભાઈ, શું બસમાં આવો છો?
તાર હરખા રમો કે.
હું કહું છું ગાવા જેલા ના નીરે બસમાં ગાવા પડી છે.
અલ્યા રમો તમે તાર રમો રમો, બેર ઘર રમો, બેર ઘર.
આ નહીં હારા, આ નહીં રમતા.
આને આ આખરી અંબાજ જતા નહીં.
હા હા,
અલ્યા ડુહા સાઈડ પર મરી જાય તું, સાઈડ પર અમને રમવા દે.
આ જો તમે જોઈન લઈને જાઓ ને હું જઉં.
હા, અલ્યા ક્યાં તાતા તમે રમો ને ઘણી વાર રમો રમજો રમજો તમે.
તમે ગાતા નહીં ઉતવાળું તો કે
દેવબા ગાદો
હું યાની રોજ કે
આ મહેમાન ગો ગો
તમે કોણ તમે?
રૂપાટલ ગાજ માનારાજ એમ અમે સિટી ના રેવાસી ગોમડા ભૂલા
હે આમ તો બા લઈને
આવશે હવે
પડ્યા હો.
લાડી નહીં લાવી હતા જે લેવા તા.
હા, તેડી રહો.
લાડી ની એમ તેડી લો તમે, તેડી લો તેડી લો.
તેડવાનું તો તેડવાનું.
હા, ખાયો છે તેડી લે. ઓય, આ ઈ ગાડી નહીં દેખાતો
હાડો તાર
તારે? આ ગાડી નહીં. આમ તમારે પેલા બેહાડો.
આ જીપ તો હશે લાયા તાર હો.
આ જીપ નહીં વરના છે.
હા,
ઓય, આ આ ખોલીને બેહાડો હવે.
બેહો બેહો.
આ ઢોકણું તો જે આટલે સીની ચડ્યો કો હે.
એ સડવાન નહીં, ઢોકણું નહીં.
એટલે આ તારી
આમ વાંચી વાંચી બેહો બેહો.
બેહો બેહો.
અને આ બે હજારમાં જોડી બે હાથવાની
ના, તમારે એમાં એન્ટ્રી કરવાની છે.
એવું છે એમ ને?
ઓય,
તમે મય બેહો.
યાંત્રિક કરવાની
હા, ના,
મારી એન્ટ્રી કરવી છે.
જાની
એમાં એમાં આમાં ચડી જાઓ.
બોલો બોલો.
આ હું હખાવ નહીં.
ના ના નહીં હોય, બેહી દો હેડો ખાલી.
હે
બેહી દો બેહી દો. બેવા બસ પછી બેહી દો બેહી દો બેહી દો.
હા, હવે ભાઈ
હવે બેહી દો બેહું બા.
રાજો
એ જઈ જા.
અલ્યા કેરીયું આવ્યું હોય.
અમથાબા, આ શું કહેવાય?
હા, આ ગાડી કહેવાય, વરના ગાડી કહેવાય.
એટલી ઘણા ઉભો ને ઉભો રે.
મન તો મજા આવે છે.
આ મજા આવે છે. આમ ભાડું કેટલું કાઢ્યું છે વરનાનું?
હે,
કેટલું ભાડું કાઢ્યું છે?
મારા માટે તો સાત હજાર છે
બાસ્કુજી,
હા
અને બીજા માટે તો બાર તેર હજાર રૂપિયા, દસ હજાર એવા.
એ બાસ્કુજી,
હા,
બાસ્કુજી,
હા
આવ.
આ ડોશી મરી ગઈ શું?
અલ્યા ક્યાં તારી મારા છે ડોશી?
આમ તો બા બેસી થાય વગર બેહી તો કરો કોઈ
હા, ના ભાઈલો અસર આવે છે.
હા, બેસી દો, બેસી દો,
બેહી તો બે
હે
અલ્યા
બેસી દો રા.
અલા ડોશી મરી ગઈ છે
એટલે નહીં મારી નહીં આમ
તો શું કહો છો તમે?
અલ્યા આ બેજુ શું બોલે છે?
ભૂખ નહીં લાગી
કે ભૂખ તો લાગી છે પણ નાઈન તો આવ્યો છું હું.
બેહી રહી
અલ્યા ઓભલ્યા વાળું આ બેજુ.
ઉતરી જાવ.
ના બેહી રહ્યો સાઈડમાં બખોડો કર્યા વગર.
હા રોડો તો કેમ ઉભી રહી ગાડી?
એ તો ચા પીવા
ક્યાં ચલે છે
હવે તો બાસ્કુજી માં ડોશીની હોય ઊભી રાખવી છે.
હા, ત્યાં ડોશીને ઊભી રાખી દે.
હા, ડોશીની હોય ઊભી રાખવી.
હારું હારું હેડો.
ફોન આવ્યો છે?
કોણ આયો?
હા, ફોન આવ્યો. હલો, હા બોલો. શું ડોશી જતી રહી એમ? એ હાર, એ હાર, એ હો હો.
શું શું દેવું બા?
કોઈ નહીં, કોઈ નહીં, ભરો.
મન તો કમ હું કહું વાય કે શું શું ભાઈ ઉતરી છે. હા બોલો કામ.
ખુલ્લું તે તમે પાછું પેલું કહ્યું લ્યા. હા ભાઈ, હવે ખોલો.
અરે બાસ્કુજી, ચમ ગાડી ઊભી રાખી?
હા, હવે ફોન આવ્યો અમારા આઢુને.
આઠો એ આઠો ભાઈ ઉતરો, એક વાત કહું.
હે ઓય, હા હા બોલો.
ભાઈ ઉતરો. હા આઠો એમ કહું, કાઠું શું છે?
હા હા, શું શું છે?
ડોશી જતી રહી.
ડોશી જતી રહી છે એવું છે એમ?
હા હા હા, કાઠું શું છે? હા,
બાસ્કુજી?
અને ત્યાં જતી રહી છે આમ. હા,
ડીજે વગર મજા નહીં આવે. ડીજે લાવજો અડધો.
નીચેની વાત નહીં પણ બીજી વાત છે. ફોન આવ્યો છે હોય,
જમણવાર તો ભાઈ મોડો ખાવા, પણ હાલ ડીજે મગાવો.
પાછો ફોન કર દો, પાછો ફોન કરો.
બર પાછો ફોન કરી દઉં.
એ
આ ડીજે વાળા ફોન કરી દે.
હલો,
હા,
આ તો કઈ મોડું થાય છે.
ડોશી ચો જતી રહી?
ઉભા રહો, પેલો ફોન આવ્યો છે.
મારી ગઈ એમ?
એ હારું તા. એ હારું.
હા હા,
એમ કું ડોશી જતી રહી એટલે મરી ગઈ છે.
એવું છે
ડોશી મરી ગઈ
એ બસ એટલે અમથાબા,
તો પછી હું કેવી રીતે વાત કરવી અમારે?
તો હારું કાઠું છે ને,
એટલે તમારે તો મોજ છે ભાઈ.
હે
તો
કાઠું જ છે.
એ વાત કહો તમે, કોઈ આવો, તમને વાત કહું, કોઈ આવો બધા
ભોય આવતા રહો. હા, બધા ભોય આવતા રહો, આવતા રહો, આવતા રહો,
ઘડીક તમે
ભોય આવતા રહો.
મજા આવે પાછી.
હા, મજા તો આવશે હવે.
આવતો રહ્યો.
બીજું કાકા
મજા આવશે હવે.
હા
અમથાબા કરતા તમે જબર લાગો છો હો.
ઉભા રહ્યો તાર.
ઉભા રહો આપડે એને ભોય બે રીજન આપડી બે ઉભા રહીને જા પૈણવા.
હા હારી વાત.
વરના ગાડીનું ઉપાધિ છે હવે મારું પેટ.
વાત કરો.
ડોશી જતી રહી, મરી ગઈ છે, ડોશી મરી ગઈ છે.
ક્યાં?
એટલે
આલ્યા આલ્યા, એ ડોશી મરી ગઈ છે.
અરે લાદી લાવવાની છે, હાલ ના રો.
ડોશી મરી ગઈ અમથાબાની.
એવું
હા
હા, મરી ગઈ છે. એ હવે હવે હવે
શું કરીએ આના?
હા, સોનારા સોનારા બીજી મળશે હવે.
સોનારા તો ફેર કોણ કરશે?
અલ્યા સકન જ હારા નતા ન્યા.
એ એ
આ આમ તો ડોહો એમ સાફો પૂજીને હેડ્યું તું ના જોતી ડોશી જો હાડલો લાઈન પહોંચ્યું એટલે ડોશી મરી ગઈ છે.
આલ્યા,
રોવા દો ઘણી વાર.
અલા હૈરા છે કે રોવી રાખો ખબર નહીં પડતી મન તો.
ડોશી જતી રહી છે હવે. ડોશી
અલ્યા એમ કો રોવી, આ તો હૈરા છે.
આ તો લઈ લે, રોબેરા છે. હેડો હેડો પાછા હેડો
હા
રોવી થી રોવી આમ રોવા દો.
હેડો હેડો હેડો, કઈ પાછા
હવે પાછા હેડો ઘેર.
અલ્યા ડોશી મરી ગઈ.
પાછા હેડો.
પાછા હડો ઘેર આવે. અલ્યા
બેહી દો હવે. આ, આ, હવે આ મેં જે બધું આ કાઢી ગયો, હવે ના સારું લાગે.
હા, હવે કાઢો પડો હવે.
આ પેટો ઘટાઈ ગયો રો.
હવે લાવ હું પકડીને બેહી દઉં. બોલો બોલો.
મારા તારા પૈસા ખાઈ જા.
આ પૈસા નહીં કઈ જા કોઈ. હેડો તમે લઈ જાઓ.
આ દે, આ પૈસા ખાઈ ગયા.
અલ્યા બે
એ તો હવે જતું રહ્યા.
બેહી દો, બેહી દો. લાવા દો તમે યાર. આપણે બેહી દો હવે.
એ એ એ બે બે મારી ના બે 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 મારી બે ના વન
કોઈ નહીં બેહવા જેવા નામ સાહેબ.
હું તો હેચવા આવું છું હવે, મારે
ના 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 બેહી
ના હેડ તો નહીં આપું. બે
નહીં
હવે
બે જા.
જવું.
ચાલવા ના બાસ્કુજી લઈ લો.
હા અમદાવાદ તમે અત્યારે હોય અત્યારે હે.
એટલે બોલો બાસ્કુજી.
હા હું લાડો બની જાઉં, તમારી ડોશી મરી જાય એટલે હો.
બાપા
અલ્યા
લડ બાસ્કુ.
અમથાબા, અલ્યા ડોશી હારું કર્યું મરી ગઈ, મારે ઉભો રહેવાનો વારો તો આવ્યો હોય.
એ બાદરજી
ડોશી હારું કર્યું મરી ગઈ, મારે વારો આવ્યો.
યાર મજા આવે છે.
માતાજી.
જય માતાજી, જય માતાજી. અમારે વરના ગાડી છે. લગ્ન પ્રસંગમાં ઓર્ડર લેવા માટે અમે મોબાઈલ નંબર નીચે આપવાના છીએ અને સસ્તી જ પડે છે, પણ મોંઘી નહીં, અને જરૂરથી ઓર્ડરમાં લઈ જવાની નમ્ર વિનંતી.
અને ઉપર ઢોકણા વાળી પાહી લાડો ગમે હું વાયરો ખાતો ખાતો જાય.
હા, મજા આવે એવી રીતે પાછી ગાડી હે એસી બેસી ફૂલ ઓય.